વાત કરીશું મિત્રો 2025ના રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Aagamvani ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગામી વર્ષ 2025 તમારા માટે શું ખાસ લઈને આવવાનું છે? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગૃહ ગોચરનો કેવો રહેશે પ્રભાવ? બધું જ જાણવાના છીએ આ વિડીયોમાં. સર્વપ્રથમ જોઈ લઈએ ગ્રહ ગોચર. તો આ વર્ષે ગુરુ 15મી મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિદેવ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર અસર કરે છે, જેમ કે આરોગ્ય, પૈસા, કારકિર્દી, સંબંધો અને માનસિક સ્થિતિ. ઉદાહરણ તરીકે શનિનું ગોચર ઘણી વખત ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારા નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી અને અંગત સંબંધો ઉપર અસર કરી શકે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો હવે જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને જાણો કે તમારા માટે 2025નું આ આખું વર્ષ કેવું રહેશે. સિંહ રાશિના જાતકો, શરૂઆત કરીશું આ વિડીયોમાં તમારા કારકિર્દી ક્ષેત્રથી જોડાયેલી વાતથી. તો વર્ષ 2025માં સિંહ રાશિના લોકોને નોકરીના સંબંધમાં સામાન્ય પરિણામો મળતા જણાશે, કારણ કે માર્ચ 2025 પછી શનિ ગ્રહ તમારા આઠમા ભાવમાં વિરાજમાન થશે. સિંહ રાશિના 2025ના આ ભાવમાં વિરાજમાન શનિદેવ તમારી નોકરીમાં સમસ્યા અને બાધાઓ દેવાનું કામ કરી શકે છે. જે લોકોનો પોતાનો ધંધો છે અને એ લોકો કોઈ નવો વેપારનો વિચાર કરી રહ્યા છે, એમના માટે આ વર્ષ વધારે સારું નથી. એની સાથે તમે કોઈ નવી ભાગીદારીમાં જવાથી પણ બચજો. સિંહ રાશિના જે લોકો નોકરી કરે છે અને નોકરીના નવા મોકાની રાહમાં છે, તો મે 2025 પછીનો સમય તમારા માટે બહુ સારા મોકા લઈ અને આવશે, કારણ કે ગુરુ ગ્રહ તમારી ચંદ્ર રાશિના 11મા ભાવમાં વિરાજમાન થશે. અહીંયા બેસી અને દેવગુરુ તમારા નસીબને મજબૂત બનાવશે. શનિના આઠમા ભાવમાં હોવાને કારણે તમારા વરિષ્ઠ સાથે સંબંધોમાં ઉતાર ચઢાવ જોવા મળશે. તો બીજી બાજુ તમારા સાતમા ભાવમાં રાહુ અને પહેલા ભાવમાં કેતુની ઉપસ્થિતિ નોકરીમાં દબાણ વધારવાનું કામ કરી શકે છે અને સંભવ છે કે તમારા કામ માટે વરિષ્ઠ દ્વારા તમને વખાણ પણ ન મળે. જો તમે વેપારી છો અને કોઈ નવો વેપાર બનાવવાનો વિચાર કરી રહ્યા છો, તો તમને સાવધાન રહેવું જરૂરી બનશે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા આર્થિક જીવનની.
તો વર્ષ 2025માં સિંહ રાશિના લોકોને આર્થિક જીવનમાં સામાન્ય પરિણામ મળશે. એની સાથે તમારી સામે એક પછી એક ખર્ચ આવી શકે છે, પરંતુ મે 2025નો સમય પૈસા માટે જોડાયેલા વિષય માટે સારો કહેવામાં આવે છે. સિંહ રાશિના 2025ના રાશિફળ અનુસાર આ દરમિયાન તમે જરૂરી માત્રામાં પૈસાની બચત પણ કરી શકશો. આ લોકો આર્થિક જીવનમાં રોકાણ સંબંધિત નિર્ણય પણ બહુ સોચ વિચાર કરીને લેતા નજરે આવે છે, જેનાથી તમે સારું રિટર્ન મેળવી શકો છો. તો બીજી બાજુ તમારા સાતમા ભાવમાં રાહુ અને પહેલા ભાવમાં કેતુ વિરાજમાન છે, તો એવામાં આ તમારા જીવનમાં ખોટા ખર્ચ લઈને આવી શકે છે, જેના કારણે તમે પરેશાન રહી શકો છો. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીશું સિંહ રાશિના વિદ્યાર્થીઓના શૈક્ષણિક જીવનની. તો સિંહ રાશિના વિદ્યાર્થીઓ માટે વર્ષ 2025ને શિક્ષાની દ્રષ્ટિથી બહુ સારું ન કહેવામાં આવે, કારણ કે તમારી રાશિના દસમા ભાવમાં ગુરુ વિરાજમાન છે. એવામાં આ સમય તમારા માટે થોડો નાજુક બની રહી શકે છે. પરંતુ મે 2025માં દેવગુરુ ગોચર કરી અને 11મા ભાવમાં પ્રવેશ કરી જશે, તો એવામાં તમને અભ્યાસમાં સફળતા મળવાની સંભાવના બનશે. મે 2025 પછીના સમયમાં તમે એડવાન્સ અભ્યાસની શરૂઆત કરી શકો છો કે પછી જે વિદ્યાર્થી પ્રતિયોગી પરીક્ષામાં આગળ ભાગ લઈ રહ્યા છે એ લોકો આમાં શાનદાર પ્રદર્શન કરી અને બધાને હેરાન કરી શકે છે. આ દરમિયાન તમે તમારી યોગ્યતાઓ અને આવડતને સાબિત કરવામાં સમર્થ બનશો. આ વર્ષે માર્ચ 2025થી તમારી રાશિના આઠમા ભાવમાં શનિદેવ વિરાજમાન છે. એના પરિણામ સ્વરૂપ તમને અભ્યાસમાં ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે. અભ્યાસમાંથી તમારું ધ્યાન ભટકી શકે છે. છાયાગ્રહના રૂપમાં રાહુ કેતુ તમારા અભ્યાસને પ્રભાવિત કરી શકે છે અને એવામાં અભ્યાસમાં તમારી પ્રગતિની ગતિ સુસ્ત કરી શકે છે, ધીમી કરી શકે છે. આની અસર તમારા પ્રદર્શન ઉપર પડી શકે છે, પરંતુ આ સમયગાળામાં ગુરુગ્રહ તમારી મદદ અવશ્ય કરશે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પારિવારિક જીવનની. તો સિંહ રાશિના જાતકો માટે વર્ષ 2025માં મે મહિના પછી સિંહ રાશિવાળાનું પારિવારિક જીવન સારા પરિણામોની પ્રાપ્તિ કરશે. આ દરમિયાન તમે પરિવારની સાથે સમય પસાર કરશો અને એની સાથે તમે બહાર હરવા ફરવા પણ નજર આવશો. એવામાં તમે આ સમયનો આનંદ લેતા નજર આવશો. આ બધું જ એટલા માટે સંભવ બનશે કેમ કે મે 2025 પછી ગુરુગ્રહની સ્થિતિ તમારા માટે શુભ બનશે. આ સમયનો આનંદ લેવાની સાથે સાથે તમે તમારા જીવનમાં ઉચ્ચ મૂલ્યોને સ્થાપિત કરવામાં સક્ષમ બનશો. જેમ કે તમને જણાવ્યું, ગુરુગ્રહની સ્થિતિ અનુકૂળ બનશે, પરંતુ શનિદેવ તમારી ચંદ્ર રાશિના આઠમા ભાવમાં વિરાજમાન છે. એના ફળસ્વરૂપ તમારા પારિવારિક જીવનમાં સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે છે, જેના કારણે પરિવારની ખુશીઓમાં કમી આવી શકે છે. આના સિવાય રાહુ પહેલા અને કેતુ સાતમા ભાવમાં વિરાજમાન છે. ઘર પરિવારથી પ્રેમ અને સૌંદર્યને ઓછું કરી શકે છે. એની સાથે આની અસર પરિવારજનોની સાથે સંબંધ ઉપર પણ પડી શકે છે. પરંતુ મે 2025 થવાવાળું ગુરુ ગ્રહનું ગોચર તમારા માટે આશીર્વાદ સમાન અને સારું રહેશે અને એવામાં પરિવારમાં ખુશીઓ વધી શકે છે. સિંહ રાશિના જાતકો, હવે વાત કરીશું તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવનની. તો સિંહ રાશિના જાતકો માટે 2025માં એપ્રિલ મહિના સુધી અને પ્રેમ અને લગ્ન જીવનને વધારે સારું ન કહેવામાં આવે, પરંતુ મે 2025 પછીનો સમય તમારા પ્રેમ અને શાદીશુદા જીવનમાં શુભ ફળ લઈ અને આવતો જણાશે. જો તમે કોઈને પ્રેમ કરતા હોય તો આ સમય તમને સફળતા આપવામાં મદદ કરશે. ત્યાં જે લોકો લગ્નના બંધનમાં બંધાવાની તૈયારી કરી રહ્યા છે તો એમના માટે મે પછીનો સમય સારો રહેશે. આનાથી ઉલટું શનિદેવ આઠમા ભાવમાં વિરાજમાન થઈ પાર્ટનરની સાથે તમારા સંબંધોની પરીક્ષા લેતા નજર આવે છે. એવામાં તમારા સાથી સાથે બહેસ કે વિવાદ થવાની આશંકા છે. આ જ ક્રમમાં તમારી રાશિના પહેલા ભાવમાં કેતુની સ્થિતિ સમસ્યાઓને વધારવાનું કામ કરશે. એના પરિણામ સ્વરૂપ તમને સાથીની સાથે સંબંધમાં ભાવનાત્મક ઉતાર ચઢાવનો સામનો કરવો પડી શકે છે, જે મતભેદનું કારણ બની શકે છે. તો એવામાં આ લોકોના સંબંધમાં મધુરતા બનાવી રાખવામાં ધીરજ રાખવાની જરૂરી બનતી જણાશે. શુક્રદેવને પ્રેમ અને લગ્નના કારકગ્રહ કહેવામાં આવે છે, જે તમને 29 જૂન 2025થી 26 જુલાઈ 2025 અને 2 નવેમ્બર 2025થી 26 નવેમ્બર 2025 સુધીનો સમયગાળો તમારા માટે ફળદાયક બનાવતા જણાશે. એની સાથે આ તમને પ્રેમ કે લગ્ન વિષયમાં શુભ પરિણામો આપશે. એટલે આ સમય દરમિયાન અવિવાહિત જાતકોને લગ્નના પ્રબળ યોગ બનતા જણાશે. અંતમાં વાત કરી લઈએ સિંહ રાશિના જાતકો તમારા આરોગ્યની. તો સિંહ રાશિના જાતકો માટે 2025માં પગનો દુખાવોની સમસ્યા તમને પરેશાન કરી શકે છે, જેનું કારણ શનિ ગ્રહની આઠમા ભાવમાં વિરાજમાન અને એની ઉપસ્થિતિ હોઈ શકે છે. આ વર્ષે રાહુ સાતમા ભાવમાં અને કેતુ પહેલા ભાવમાં વિરાજમાન છે, જે તમને આરોગ્ય સમસ્યા દેવાનું કામ કરી શકે છે. સાતમા ભાવમાં શનિદેવની ઉપસ્થિતિ અનુકૂળ નથી કહેવામાં આવતી, કારણ કે તમારી રોગ પ્રતિકારક ક્ષમતાને કમજોર કરી શકે છે. તો એવામાં તમને તણાવમાં તમે આવી શકો છો. પરંતુ મે 2025માં થવાવાળું ગુરુનું ગોચર શુભ રહેશે અને એના પરિણામ સ્વરૂપ તમારું આરોગ્ય સારું બનતું જણાશે. તો સિંહ રાશિના જાતકો, વર્ષ 2025નું ગ્રહ ગોચર તમારા માટે આવું ભવિષ્ય કથન કરી રહ્યું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં.